રદ થયેલી ચલણી નોટો પોતાના કબજામાં રાખી તેની હેરફેર કરતાં ઈસમને પકડી પાડતી માલપુર પોલીસ. હાલમાં અલગ અલગ તબક્કામાં દેશભરમાં ચાલી રહેલી લોકસભા ચૂંટણી સંદર્ભે આચારસંહિતા અમલમાં હોય તે દરમિયાન ગેરકાયદેસર વસ્તુઓની હેરફેર અટકાવવા સઘન વાહન ચેકિંગ કરવા અને અસરકારક રીતે વિસ્તારમાં પેટ્રોલિંગ કરતાં રદ થયેલી નોટો ઝડપાઈ. તારીખ નવ મેના રોજ રાત્રિના સમયે પો સ ઈ કે એચ બિહોલા નાઓ તથા માલપુર પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે વખતે અ હે કો રાજેશકુમાર કાંતિભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે એક કાળા રંગની હોન્ડા શાઇન બાઇક ન જીજે સત્તર સી એચ આઠ હજાર એકસો પિસ્તાલીસ માંગ કોઈ ઈસમ ગેરકાયદેસર વસ્તુ લઈ લુણાવાડાથી માલપુર તરફના રોડ પરથી પસાર થનાર છે, જે બાતમી હકીકત આધારે ચોરીવાડ ત્રણ રસ્તા નજીક સદરીની વોચ તપાસમાં રહી વાહન ચેકિંગ કરતાં બાતમી હકીકતવાળી બાઇક આવતા તેને રોકી પંચો રૂબરૂ નામઠામ પૂછતા પોતાનું નામઠામ જિજ્ઞેશકુમાર ભારતભાઈ પટેલ રહે પાલીખંડા, તા. શહેરા, જી. પંચમહાલનો હોવાનું જણાવેલ તથા તેનું બાઇક ચેક કરતાં બાઇક ચલાવનાર ઈસમ પાસે બાઇક પર એક કાપડના થેલામાં જૂની રદ થયેલી રૂ. પાંચસોની નોટોના તથા એક હજારની નોટોના બંડલ મળી આવેલા, જે તમામ નોટો ભારત સરકાર દ્વારા રદ કરી દીધેલી હોય, જે ક્યાંથી લાવેલ અને શા માટે લાવેલ તે અંગે પૂછતા પોતે અજાણ્યા ઈસમ પાસેથી લાવેલ અને કોઈ બેંક કર્મચારીનો સંપર્ક કરી ટકાવારી ઉપર આ જૂની ચલણી નોટો બદલાવા માટે નીકળેલ હોવાનું જણાવી કોઈ સંતોષકારક જવાબ આપતો નહીં હોવાથી તેમજ તેના કબજામાંના બાઇક ન જીજે સત્તર સી એચ આઠ હજાર એકસો પિસ્તાલીસની માલિકી અંગે પૂછતા પણ પોતે જાણતો ન હોવાનું જણાવતો હોય અને તેના રજિસ્ટ્રેશનના કાગળો પણ તેની પાસે નહીં હોવાથી સદરી ઈસમ પાસેથી મળી આવેલ પાંચસો રૂપિયાના દરની ચલણી નોટ નંગ બાવીસો બાણું તથા એક હજાર રૂપિયાના દરની ચલણી નોટ નંગ એકસો અઠ્ઠાણું જેની કિંમત ગણી તથા હોન્ડા શાઇન બાઇક ન જીજે સત્તર સી એચ આઠ હજાર એકસો પિસ્તાલીસની કિંમત રૂપિયા પચાસ હજારની ગણી પંચો રૂબરૂ પંચનામું કરી સી આર પી સી એકસો બે મુજબ તપાસ અર્થે કબજે કરેલ છે અને સદરી ઈસમને સી આર પી સી કલમ એકતાલીસ એક ડી મુજબ ધોરણસર અટક કરેલ છે તથા સદરી ઈસમ વિરુદ્ધ તા. દસ મે બે હજાર ચોવીસના રોજ Malpur police station N C ન શૂન્ય ત્રણ બે હજાર ચોવીસ જી પી એક ટક દશાંશ એક બે ચાર મુજબની ફરિયાદ દાખલ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. આમ માલપુર પોલીસને રદ થયેલી ચલણી નોટો ગુનાહિત ઈરાદાથી પોતાના કબજામાં રાખી તેની હેરફેર કરતા ઈસમને હેરફેર માટે વપરાયેલ વાહન સહિત પકડી પાડવામાં સફળતા મળેલ છે. રિપોર્ટ જયપ્રકાશ જોશી, અરવલ્લી.